હેલો મહુવાની જનતા, કેમ છો? મજામાં ને? તો આજ તમારા માટે હું ધમાકા ઓફર લઈને આવી ગયો છું. તો આજે તમને ગોપ્રો દેખાડવાનો છે, એક એમ કહેવાય કે એક હજાર રૂપિયાનો ધમાકા ઓફર છે. તો બન્યા રહેજો, કેવી રીતે લેવા આવવો એ બધું હું તમને વિડીયોમાં માહિતી આપી, તો બન્યા રહેજો. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે અત્યારે એમ કહેવાય કે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે અને તમારે એક એક્શન કેમેરાની જરૂર છે, મોટો બ્લોગિંગ કરવી છે, તો એ હું તમારી સાથે શેર કરવા આવ્યો છું. અને કેમેરો હું તમને દેખાડી, અનબોક્સિંગ કરાવી કે કેટલી વસ્તુ આવે છે, શું શું વસ્તુ છે, કેવો કેમેરો છે, વોટરપ્રૂફ કેવું છે, તો તમામ જાણકારી આપીશ, તો બન્યા રહેજો. તો હાલો હવે જઈએ છીએ આપણે શોપ ઉપર. તો મિત્રો આ છે ઓમ શિવ મોબાઈલ પોઈન્ટ, ત્યાં આપણે જઈ રહ્યા છીએ ને એમ એમના ઓનર સાથે વાત કરવાના છીએ. તો કેવી રીતે તમે આવી શકો એ તમામ જાણકારી હું તમને વિડીયોમાં આપીશ. તો હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખુશાલભાઈ સાથે. કેમ છે ખુશાલભાઈ?
જય માતાજી રાકેશભાઈ, જય માં મોગલ. કેમ છો મિત્રો? જય માતાજી ને જય માં મોગલ. કેમ છો મિત્રો? આજે મહુવાની પ્રેમી જનતા માટે એક નવા અમારા બ્લોગર્સ રાકેશભાઈ ગુજરિયા, મૂળ ગામ ધાવેડા, એમની યુટ્યુબ ચેનલને આપણે ફોલો અને સબસ્ક્રાઈબ કરવાની છે મિત્રો. તો આ વિડીયોમાં તમને એક નવીન વસ્તુ દેખાડવામાં આવશે. રાકેશભાઈને આપણે અનબોક્સિંગ કરશું ગોપ્રોનું. ગોપ્રો એટલે આપણે લાવ્યા છીએ ગોપ્રો, જબરદસ્ત વસ્તુ છે મિત્રો. આજે આપણે એનું અનસબસ્ક્રાઈબ સબસ્ક્રિપ્શન કરશું, અનબોક્સિંગ નહીં તમને લાઈવ દેખાડવામાં આવશે. રાકેશભાઈ, આજે આપણે એક એવી વસ્તુ લાવ્યા છે કે જે લોકોને નોર્મલ રેન્જમાં વસ્તુ યુઝ થાય. એની તમને કિંમત કહું ને તો ખાલી નવસો ને નવ્વાણું રૂપિયા. જે લોકો આપણું ઇન્સ્ટા આઈડીને ફોલો કરેલું હશે તો ખાલી નવસો નવ્વાણું રૂપિયામાં રાકેશભાઈ આપશું. હવે તમને તો ખ્યાલ છે કે તમે યુટ્યુબરના બ્લોગર્સ છો, એટલે તમને ખ્યાલ હોય કે ભાઈ ગોપ્રો કેટલી કિંમતનું આવતું છે. એપ્રોક્સ મિનિમમ વીસ હજારથી શરૂ થાય છે સારી કંપનીનું. તો અમે તો ખાલી નોર્મલ જે ઇન્સ્ટાગ્રામમાંથી અર્નિંગ કરવા, અર્નિંગ એટલે પૈસા કમાવા માગતા હો એના માટે આ વસ્તુ બહુ સારી વસ્તુ છે. તો નવસો ને નવ્વાણું રૂપિયામાં તમે વિડીયો બનાવવા, વિડીયો ક્રિએટ કરવા, કેમ ફોટા પાડવા, એ વસ્તુ બહુ જરૂરી છે મિત્રો. અત્યારે ટ્રેન્ડિંગ વસ્તુ છે કે તમે એક વખત વિડીયો બનાવો ને વિડીયો શેરિંગ કરો, બ્લોગ્સ બનાવો. જેમ કે અમારા મિત્ર રાકેશભાઈની ગુજરિયાની બ્લોગ્સની ચેનલ હાલે છે, બહુ સરસ ચેનલ હાલે છે. એમાં તમને નવી નવી અનબોક્સિંગની વસ્તુ દેખાડે છે. તો આ વસ્તુ ખાલી ને ખાલી નવસો નવ્વાણું રૂપિયામાં છે. એમાં વોટરપ્રૂફ કેસ છે, બાઇક રાઇડરનું સ્ટેન્ડ આવશે, કારનું સ્ટેન્ડ આવશે અને તમે સાયકલિંગ કરતા હો તો ઉપર હેલ્મેટ માટેનું પણ સ્ટેન્ડ આવશે ને હેન્ડ માટેનું પણ સ્ટેન્ડ આવશે. બધી જ વસ્તુ ગોપ્રોની અંદર છે. નવસો ને નવ્વાણું રૂપિયા છે મોટા ભાઈ. અત્યારે એકે છપ્પનની રીલ લેવા જાવ ને તો ચારસો રૂપિયાની આવે ને આ ગોપ્રો નવસો નવ્વાણુંમાં હું તમને આપું છું. ને રાકેશભાઈનો વિડીયો તમે શેરિંગ કરીને સબસ્ક્રાઈબ કરીને આવશો, તમે નવસો ને નવ્વાણું રૂપિયામાં જ તમને આપશું. એ સિવાય આપણી પાસે અલગ અલગ રેન્જ છે, જેમ કે રિયલમી, રેડમી, Narzo, OnePlus, Vivo, Oppo બધી જ કંપનીના ફોન છે. આ કંપનીના ફોન તો છે ડિસ્કાઉન્ટ સાથે, પણ સાથે આપણે ફાઇનાન્સ પણ કરી આપશું. ફાઇનાન્સમાં બધી જ કંપનીના ફોનના ફાઇનાન્સ અવેલેબલ છે. બીજું, આજુબાજુના બહારગામના લોકો જે લોકો આવે છે એના માટે સ્પેશિયલી અમે ઓફર કરીને આપશું, ઓફર કરીને આપશું, સાથે પેટ્રોલનો ખર્ચો પણ બાદ કરીને આપશું મિત્રો. ને એ રાકેશભાઈ ગુજરિયાની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગ્સ કરજો, જેથી અમને પ્રોત્સાહન મળે. મિત્રો, તમારું એક સબસ્ક્રાઈબનું ટીક કરવાથી અમને ઘણો બધો પ્રોત્સાહન મળે છે. વિડીયો બનાવવા માટે અમે નવી નવી વસ્તુ તમને આવનારી વસ્તુ દેખાડવામાં આવશે. વિડીયો સબસ્ક્રાઈબ કરશો ને તો આની પછી અમે એક લેટેસ્ટ વસ્તુ લાવવાના છીએ. જોરદાર શું લાવવાના છીએ, ઉત્તરાયણના સ્પેશિયલી યુઝ થાય એવી વસ્તુ આવશે. વિડીયો સબસ્ક્રાઈબ કરજો એટલે તમને બે દિવસમાં એક નવી ધમાકેદારનો બ્લોગ્સ મળશે. એ રાકેશભાઈ ગુજરિયાની ચેનલમાં જ મળશે. તો આજે પધારો તમે ઓમ શિવ મોબાઈલમાં ને રાકેશભાઈ વિડીયોની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો ને બેલ આલ્ટ બેલ આલ્કિટન નોટિફિકેશનને ટીક મારજો.
તો મિત્રો આપણે આ ગોપ્રો જોયો. જેમ કહેવાય કે અત્યારે ટાઈપોડ લેવા જઈએ ને માર્કેટમાં તો મિનિમમ હજાર પંદરસો બબ્બે હજારના ટાઈપોડ મળે છે. તો આ તમને વોટરપ્રૂફ કેસ સાથે એમ કહેવાય કે ગોપ્રો તમને દે છે. અને એસેસરી શું આવે છે એ?
એસેસરીમાં રાકેશભાઈ આમાં બાઇકર સ્ટેન્ડ આવે છે. આ વોટરપ્રૂફ સ્ટેન્ડ છે. હાથમાંથી તમારું પડી ગયું હોય તો આ બાઇકર સ્ટેન્ડ તમારું કામ લાગશે. પછી તમારે અંદર હેલ્મેટ સ્ટેન્ડ આવશે, આ હેન્ડ સ્ટેન્ડ છે ને કાર સ્ટેન્ડ છે. ઘણી લોકોને એવી વસ્તુ હોય કે તેમને બાઇક રાઇડર્સ હોય છે અને એના વિડીયો બ્લોગ્સ બનાવવા હોય છે, તો એના માટેને કા બાઇક માટેનું પણ સ્ટેન્ડ છે. તમે એક્ટિવા હોય, બાઇક હોય, ગમે તેમાં આ વસ્તુ યુઝ કરી શકો છો ને હેન્ડ ટુ હેન્ડ તમે રેકોર્ડિંગ કરવું હોય તો પણ તમે કરી શકો છો. બે વસ્તુ થઈ શકે છે.
તો મિત્રો તમારે મોટો બ્લોગિંગ કરવી હોય અને તમને આઈડિયા ન મળતા હોય કેવી રીતે મોટો બ્લોગિંગ કરવી, તો હું ઘણી વખત મહુવામાં મોટો બ્લોગિંગ કરું છું.
હા,
તો તમે મને કમેન્ટ કરજો તો એ વિડીયો હું તમને ડેડિકેટ બનાવી દઈશ કે કઈ રીતે તમે મોટો બ્લોગિંગ કરી શકો છો.
તમારી હા, બીજું એક વસ્તુ કે તમારી કોઈ શોપનું બ્લોગિંગ કરવું હોય તો રાકેશભાઈને તમે કોલ કરી શકશો. તમારા અમારા સબસ્ક્રિપ્શન એમનો નંબર હશે તો તમારી શોપ ઉપર આવીને તમારો વિડીયો બનાવશે અને તમારો વિડીયોને વાયરલ પણ કરશે. તો વાયરલ થશે તો તમને બે કસ્ટમરનો લાભ મળશે. એ રાકેશભાઈની ચેનલ તમે સબસ્ક્રાઈબ કરશો તો પોતે તમારી ચેનલ ઉપર આવીને બ્લોગ્સ બનાવી જશે ને તમારા તમારી દુકાનનો તમને ધંધામાં બે વસ્તુનો ફાયદો થશે. બીજું કે તમે બ્લોગિંગ બનાવવા માટે શીખશો તો રાકેશભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરો, એ તમને કેમ બ્લોગ્સ બનાવવા એ તમને શીખવાડવામાં આવશે. એ ઓનલી ફોર અમારા મિત્ર રાકેશભાઈ ગુજરિયા તાવેડાથી આવ્યા છે, એ જ કરી આપશે.
તો મિત્રો આ છે ને કોઈ વિડીયો પૈસા દઈને પૈસા લઈને બનાવવામાં નથી આવ્યો. ખુશાલભાઈ મારા પંદર વર્ષથી અમે જાણીતા છીએ અને હું અહીંયાથી અવારનવાર ફોન લીધા કરું છું.
મિત્ર છે એટલે
એ માટે આજે હજાર રૂપિયામાં મેં એમની રીલ્સ જોઈ ઇન્સ્ટા ઉપર, તો ઇન્સ્ટાગ્રામનું જે અકાઉન્ટ છે એને ફોલો કરી લેજો, લાઈવ અપડેટ તમને એમાં જોવા મળશે. તો ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ શું છે?
ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ છે આપણું at the rate Om Shiv mobile point, Pasi Talav નાગરિક બેંક સામે. એટ the rate Om Shiv કરશો એટલે તમારે આવી જ જશે. આપણા twelve point thirteen six K આપણા ફોલોવર્સ છે, એટલે તમે વિડીયો જોશો એટલે તમને બધા જ મોબાઈલના વિડીયો અંદર જોવા મળી જશે. બીજું કે તમારે બી વિડીયો શેરિંગ કરવા હોય, બ્લોગ્સ બનાવવા હોય કે ઇન્સ્ટામાં કોઈ તમારે અમારી સાથે સબસ્ક્રિપ્શન સાથે વિડીયો બનાવવા હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમારી શોપ ઉપર આવીને તમારા વિડીયોઝ બનાવી જશું ને યુટ્યુબ ચેનલમાં રાકેશભાઈમાં સબસ્ક્રિપ્શન કરી ને મારી સાથે પણ કોલોબરેશન સાથે કરીને તમે વિડીયો બનાવી શકો છો.
તો મિત્રો આ તો એમ કહેવાય કે સસ્તામાં સસ્તો, એમ કહેવાય અત્યારે ઉત્તરાયણ આવી રહી છે અને રીલ લેવા જઈએ ને તો એ સાતસો આઠસોની રીલ્સ થાય, તો આ તમને હજાર રૂપિયામાં કેમેરો દેવાનો છે. તમે એક મસ્તીની જર્ની સ્ટાર્ટ કરી શકો છો હજાર રૂપિયામાં, એ રીતે વોટરપ્રૂફ કેસ સાથે. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને ઘણું ખરું નવીન જાણવા, જોવા અને કાંઈક નવીન વસ્તુ મળ્યું છે. તો આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. તો હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ.